Hello, નમસ્કાર. તો આજે અમે જઈ રહ્યા છીએ ખોડિયારમાંના મંદિરે ચંદનગઢ, જ્યાં નવરાત્રિમાં ખૂબ જ મોટી નવરાત્રિનું આયોજન થાય છે. તો અમે પાંચ જણા છીએ અને એ આગળ નીકળી ગયા છીએ. અમે અહીંયા ઊભા છીએ ઇન્ટ્રો ઉતારવા માટે. તો ઇન્ટ્રો આપણે ઉતરી ગયો છે અને જોડાયા રહો અમારા બ્લોગમાં લાસ્ટ સુધી. તો ચાલો આપણે જઈએ આગળ. હે ના હોય,
એને ફોન ને પીડો મારા પર પરમ દાડે કહેતા હતા કબીર બ્રધર ને મગજ કાય કા જવા દો. રાતે પેલો વિડીયો બનાવવાનો છે જો હનુમાનજી મંદિર વાળો.
બુકિંગ છે હજુ.
બુકિંગ એક સુરત નું બુકિંગ આવ્યું છે.
તો મિત્રો, અહીંયાથી અમે નીકળીએ છીએ. અહીંયાથી રત્નેશ્વર જવાય છે. તો રત્નેશ્વર અમે વિચાર્યું કે રત્નેશ્વર પણ જતા આવીએ, કેમ કે શ્રાવણ મહિનો ચાલે છે તો મહાદેવને મળવું જરૂરી છે. તો ચાલો રત્નેશ્વર જઈએ. અહીંયાથી રત્નેશ્વર જવાનું છે, તો આપણે વળી ગયા છીએ. રત્નેશ્વર જવું છે ને?
કેટલી વાર સમજાવું છું?
मेरे को ब्लॉग उतारना नहीं है, हम ऐसे ही ठीक है। ખબર પડે, કમ્પ્લીટ પડે. અભી સાવન ચાલે બધા એડવાન્સ બુકિંગ ફોટા ના પડે.
તો અમે રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈશું ચંદનગઢ. તો ચાલો જઈએ ચંદનગઢ.
I see the light inside you, brighter than the skies. Hold on, just let us
હમ કઈ દુકાન કઈ?
આગળ જઈને બનાવી એમ કે.
ખીચડી.
હવે કે આગળ જઈને બનાવી એમ કે ખીચડી.
ખીચડી બનાવવાની નહીં, ખાવાની છે. અહીં છે. હા, બરાબર. શાકભાજી લઈ લે, લેવું હોય તો.
આગળ જઈને બનાવી ખીચડી એમ કે છે.
શાકભાજી નહીં લેવું
શાકભાજી લઈ
તો લઈ લે.
અને હું શું કરે? પેક કર લે.
આ ખીચડી અંદર છે ખીચડી.
સારું કર લે.
I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight. We have the world in our sight, and I know together we'll be alright. Can you see forever we will go?
Complete છે રણવીર. શરમમાં ના રે તું.
તમે મોટા માણસ, અમારેથી ના બે ખબર પડે.
સારું તો ના બે મારે શું. તો ગાઈસ, ખીચડી આવી ગઈ છે, હવે અમે ખાઈ લઈએ. ભૂખ બહુ લાગી છે નહીં મેહુલભાઈ? મેહુલભાઈને ભૂખ લાગેલી તો કીધું એ ખીચડી મળે છે આગળ, તો અમે લઈ લીધી છે. હા, રણવીરભાઈ બે ગયા. હા, મોણી તો ગયા બાકી.
Welcome to, અમે નાસ્તો કરી દીધો છે.
તો ગાઈસ, અમે અમને રસ્તો જોઈ લો, પણ મેહુલભાઈ બહુ નાના હતા તારા આયેલા, તો એ ભૂલી ગયા છે રસ્તો. તો અમારે ગૂગલ મેપના ભરોસે હવે જવું પડે છે. તો હવે ચંદનગઢ થોડુંક જ દૂર છે અહીંયાથી. પેલું અહીંયા કેવું લાગે તને?
મસ્ત, જોરદાર.
સાના જેવું વ્યૂ લાગે?
સાપુતારા જો.
તો ગાઈઝ, આ રોડ કંઈક સાપુતારા જેવો લાગે છે અમને. તમને લાગતો હોય તો કોમેન્ટમાં કહેજો. તો ગાઈઝ, મેહુલભાઈ બહુ નાના હતા ત્યારે આયેલા, એટલે અત્યારે રસ્તો ભૂલી ગયા છે.
બટુક બટુક હતા તારે.
એકદમ નાના જન્મ થયેલો ત્યારે અમને લઈને આવેલા, એટલે અત્યારે મેહુલભાઈ, તમારો રસ્તો યાદ છે?
યાદ છે ને યાદ?
તમે ગૂગલ મેપ શું કરવા ખોલેલો?
ગાઈઝ, અમે ફોટા પાડવા માટે ઉભા રહેલા, ફોટા પડી ગયા છે. વરસાદ આવવાનો થયો છે, તો આપણે નીકળીએ ફટાફટ હવે અહીંયાથી.
જલ્દી ફટાફટ
જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ. એ એ ગાડી ચાલુ કરે.
સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર.
જલ્દી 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 જલ્દી
તો જોડાઈ રહો બ્લોગમાં લાસ્ટ સુધી. તો મળીએ આપણે મંદિરે જઈને ચંદનગઢ. હેલો, મળીએ.
ફટફટ મળીએ પછી, bye bye, Tata.
I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight. We have the world in our sight, and I know together we'll be alright. You see, forever
તો ગાઈસ, વરસાદ આયા હે તો હમ પલળ રહે હે. બરાબર હતો, ખબર છે? પેલો રસ્તો બરાબર હતો.
બે રસ્તા આવતો, પેલા રસ્તો જતા રહેવાનું, બરોબર? કેનાલા કેલા
એટલે અમે તો ઠીક સીધા જતા રહ્યા. આવો આ તો ભરવાનો હતો ને, તો અમે આવો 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 પછી આપા ગોળ રાઉન્ડમાં આવ્યા ફરી. આ જોઈ લઈ લો, આ ભાઈ આવી ગયા છે. મને તો દેખાતા જ નતા, આવડે દેખાયા.
ફોટા પાડવા છે
તો અમે ચંદનગઢ આવી ગયા છીએ, તો અમે મંદિર જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા માટે.
ગાઈસ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ચંદનગઢ
આવી ગયા છે.
તો ચાલો હવે દર્શન કરીએ અને મળીએ. તમને મંદિર પણ બતાવીશું.
I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight. We have the world in our sight, and I know together we'll be alright.
જય માતાજી.
જોર સે બોલો.
તો ના થાય ગાઈસ.
બોલતો ખરા ગાઈસ. બેસતા બેસતા જવું પડશે.
આજો હેડો.
તું બે જા,
હું તો બે જ ગયેલો છું.
ચાલુ કરું.
અમને જ પતી જાય.
ઓ જોવા દે ને, આઈફોન થર્ટીન પ્રો એસ ટ્વેન્ટી છે ભાઈ. બાજી દે ને.
સાત આવી ગયા.
आप सब देख सकते हैं, अंदर आ जाइए।
I see the light.
ના. તો ગાઈસ, દર્શન કરી લીધા છે. અમે નાના હતા ત્યારે પથ્થર મોટો અને અમે નાના લાગતા હતા અને રસ્તો પણ મોટો લાગતો હતો.
આ વખતે પથ્થર મોટો લાગે છે.
અત્યારે અમે આવ્યા તો રસ્તો નાનો લાગે છે, પથ્થર મોટા મોટા લાગે છે. તો આવું બધું છે.
તમે આવો તો વિચારીને આવજો, બસ જોવાની બહુ મજા આવે છે, ફરવાની.
તો મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો.
ઓવર બ્યુટીફુલ વ્યૂઝ.
લીલોતરી પણ મસ્ત, બ્યુટીફુલ, એકદમ જોરદાર વ્યૂ છે. તો આપણે ઉપર જઈશું અને ઉપરનો વ્યૂ તમને બતાવશું કે ઉપરથી કેવું દેખાય છે. તો ચાલો,
ડ્રોન બ્રોન ઉડાડી હેડો.
હાલો, પહેલા તો ઉપર ચડવા દે તને.
અહીંથી અહીંથી નહીં જવાય.
પકડી જવા છે નીચે. ગાઈસ ગાઈસ मैं ऊपर चढ़ रहा हूँ,
આવું કઈ ચાલે મોએ મોએ ના થઈ જાય.
बहुत बड़ा पत्थर है, इधर से तो नहीं चढ़ सकते हम।
જો ઇધર से हम जाएंगे.
ओए उतर नहीं, ये भीम की जगह ले रहा है।
એ બંદર
हम चढ़ गए हैं ऊपर।
मैं वो चटवट नहीं चटाई नहीं मारते थे। तेरे नहीं जाओ
वो नेचर है ना, चलो फिर नेचर उतारो।
નેચર હવે
તો ગાઈસ, બધા ઉપર ચડી રહ્યા છે અહીંયાથી.
लाओ ले ड्रोन, लाओ ड्रोन। गाइस आवड़ा आवड़ा पत्थर है, हम चढ़ सकते हैं। लाइन Nikunj Nikunj hello, ये Nikunj चढ़ रहा है, इधर मेहुल है, हम ऊपर चढ़ जाएंगे। रणीप पकड़।
ये
गाइस देखो देखो
ગાઈસ, મેં લબડતા લબડતા રહે ગયા.
રેંગતે રેંગતે
देखो देखो इधर पब्लिक का नजारा। हो हो
તો ગાઈસ, વરસાદ આવ્યો છે.
અરે કઈ જવું
हम बड़ा बड़ा पत्थर खाई में घुस गए। गाइस ये बड़ा बड़ा पथरा बहुत बड़ा है, आप आइए घूमने के लिए इधर। ગાઈસ વરસાદ પડી રહ્યો છે,
આટલે તો આવી જાય, પાછળ કેમ લેવાનું?
તો ગાઈસ, ભૈલું એડવેન્ચર કરતે હુએ.
ભાઈનો એડવેન્ચર કરતે હુએ.
ભાઈ, ભૈલું ઘરવાળા જોશે તો શું કહેશે?
किधर चढ़ा था?
बड़े बड़े पत्थर पे चढ़ा था भैलू।
अरे नीचे चला जाता।
જોજો તો નહીં, જોજો ના કે તો મેં બોય ના આજે પીને જઈએ ને કાઢું નહીં હું.
ભૈલું.
उधर गाइस वरद पड़ता है तो हम નીચે બેઠ ગયે. અમે નીચે બે ગયા છીએ એટલે કહીએ તમે આવો તો જોઈ વિચારીને આવજો, પથરા બહુ મોટ મોટા છે.
યસલા को बहुत मुश्किल हो रही है।
ये देखो देखो जादू हुआ.
ये पत्थर में से पानी निकल रहा है।
પથ્થરમાંથી પાણી નીકળે છે.
ગાઈસ, અમે ટોપ પર આવી ગયા છીએ.
કાંઈ વરસાદ, બહુ જ વરસાદ પડે છે.
વરસાદ બહુ જ પડે છે. તો ગાઈસ, પાછો વરસાદ આવી ગયો છે.
વરસાદમાં મોજ લઈ રહ્યા છે વરસાદની.
વરસાદની.
જય માતાજી.
જય માતાજી,
ગાઈસ, આ ચંદનગઢ મોટા પથરા છે, તમે આવો તો ચંદનગઢ જરૂરથી આવજો, જોવાની મજા ફૂલ આવે છે.
જય માતાજી.
જય
જય માતાજી. ભૈલું, કેવું લાગે?
બોલને. બહુ જોરદાર.
ચંદનગઢ આવી ગયો.
ગાઈસ, પલળી ગયા છે. વરસાદ ચાલુ જ છે હજુ પણ. વ્યૂ બહુ મસ્ત છે અહીંયાથી.
Brighter than the skies. Hold on, just let us escape and fly away tonight. We have the world in our sight, and I know together we'll be alright. Can you see forever we will go?
તો ફાઇનલી ગાઈસ, અમે નીચે ઉતરી ગયા છીએ. ભૈલું, માઉન્ટેન ડિયો, ડર કે આગે જીત હે.
પણ બહુ મજા આવી ગઈ, ખબર પડે?
હમ મારા ચંપલ લઈ લો ને પેલું, મારા ચંપલ લઈ લે ને આગળ. એ પટ્ટી પટ્ટી
મારો ફોટો પાડે ને તો પાછળ કોકરો એસ ટ્વેન્ટી લાય, એસ ટ્વેન્ટી લાય લાય અપ્પા અપ્પા.
હા, મેલ દે લે.
હેલો ગાઈસ, મેં એને ચપ્પલ રાખવા માટે આને રાખ્યું, એવું કર્યું આને.
અહીં તું અહીંથી ફોટો પાડ ને તું. એમ કે એમ કે અહીંથી ફોટો પાડ સમજ.
આવું ના ચાલે.
તો ગાઈસ, અમે ગાર્ડન તરફ જઈ રહ્યા છીએ.
એમ કે
મેહુલભાઈની ફરમાઈશ.
પૂરી કરીએ છીએ અમે.
હા,
અલા હું છું નાનો છોરો છું.
તે તો નાનો જ છું ને,
મેહુલભાઈ બહુ નોના હતા તારે આયેલા ગાઈસ, તમને ખબર છે ને?
એટલે આ મેહુલભાઈને ફરમાઈશ
તારે કોઈ બ્લોગ ઉતારતો
હા, તારે નોના હતા ને તારે બગીચામાં ગયેલા, તો એમ કહે છે કે અત્યારે બગીચામાં એમને જવું છે.
થોડીક પૂરી કરી.
આનો આનંદ લે.
તો મેહુલભાઈ, તમે ખુશ છો?
હા, ખુશ જ છું, ખુશ છું.
હું બહુ ખુશ છું.
આવડા ખાડા, બડે બડે ખાડે.
તો મેહુલભાઈ, તમે ખુશ છો?
ખુશ જ છું, પણ હું નાનો છોરો નથી. મેહુલભાઈ, આવા બગીચાના ખાડામાં આવીને તમે ખુશ છો? હા, ખુશ જ છું ને.
મારો બ્લોગ દેખતા રહેજો.
મેહુલભાઈ બિઝી લાગી રહ્યા છે.
સ્ટોરી મૂકું છું.
ઓ મેહુલભાઈ, લપસાની ખાશો?
ખાશે ખાશે.
રણવીરભાઈ, તમારે લપસાની ખાવી છે?
અમે સંન્યાસ લઈ લીધો.
ના હોય.
કોની ખાશે? ખાશે.
હિંચકો હિંચકો હિંચકો.
હિંચકોની હું હું બેહું તો તૂટી જ જાય.
શું વાત કરો?
એટલે Not there, not there.
હેલ ચેક કરીએ build quality.
પેલું શું નામ?
અમારે જયભાઈ હિંચકા ખાશે હવે.
ના, ઈ કે નીચે પડે ને.
તો ગાઈસ, બધા મોટા થઈ ગયા એવું લાગે છે, કોઈને હિંચકો લપસાની કઈ ખાવી બાવી નહીં.
અમે તો ખાઈશું ગાઈસ.
અમે તો ખાઈશું, પણ અમે હજુ નાના જ છીએ. વાગશે લે હવે.
કાલા રૂમાલ લાય, કાલા નવો લે, ડોકો રૂમાલ નવો લે.
રૂમાલ નવો લઈ લેજે.
ચપ્પલ લે દો.
તો ગાઈસ, હિંચકો ખાય છે. જી હજી આમ નહીં કરવો એમ. તો ગાઈસ, જય ટનલમાં જ આવ્યા છે, તો બહાર આવે છે કે નહીં?
આ ટનલમાં
તો ફાઇનલી બહાર આવી ગયા છે.
ટા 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 ટા.
કઈ ગાડી તો જિંદગી में ના આવું. લહણ નીચે જઈ.
માઉન્ટેન ડ્યુ.
ના, ડર કે આગે જીતે.
બેઠો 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 બેઠો.
ના ભાઈ,
એકદમ આ તો નેચે થયાય નહીં, પેલું સીધું સીધું જ જતો રહે ખાડા.
આવો આવો, હવે આવી ગયો છું તો આવી જ જા ને હવે, પકડતો પકડતો. તો જયભાઈ હલવાઈ ગયા છે ગાઈસ, નીચે છે ખાડો. ના, ફાઇનલી આવી.
ઓય, આ જલ્દી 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 જલ્દી.
એટલે શું થયું? શું કહેવા માંગશો?
કશું નહીં કેવું મારે. રાગમાં આવી ગયો.
આઈ જા આઈ જા આઈ જા, કઈ નહીં કઈ નહીં, હિંમત કર હિંમત. અલ્યા ભાઈ, પાછું ના લેવાય, પગ પાછો લે બીજા, આપણે નહીં.
અલ્યા પણ ચપ્પલ છે, મને બી
ચાલે લે, બે રોટે આપા મિલતા ના, હું પકડું.
હું નહીં. તો ગાઈસ, ભૈલું ફાઇનલી નીચે આવી ગયો છે. ભૈલું, તમને લપસણી ખાઈને કેવું લાગ્યું?
બહુ અનુભવ લાગ્યો, બહુ જોરદાર લાગ્યું.
બરાબર. तो गाइस, टनल पार करते हुए भैलू और तो गाइस बाहर आ चुके हैं वो लोग।
I see the light inside you, brighter than the skies.
ઓએ લખોટાઓ આ બાજુ
Hold on, just let us escape and fly away tonight.
લખોટાઓ.
We have the world in our sight, and I know together we'll be alright. Can you see Forever we will go.
તો ગાઈઝ, અમે પલળી ગયા છીએ. તમે જોઈ શકો છો, બહુ જ વરસાદ ચાલી રહ્યો છે. બધા ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, ભીના થઈ ગયા છે. બધાએ મોબાઈલ પોતપોતાનો ડીકીમાં મૂકી દીધો છે, બરાબર ને?
હા હા બરાબર.
પલળવું જોઈએ, મોબાઈલ ના પલળવા જોઈએ. તો આજના વિડીયો માટે બસ આટલું જ. તો મળીએ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.